આવડું ગમતું bhar ભર્યું ઝીણકું. જો આમથી પાણી આવેલો હવે. જ્યાં વાલર ભરવાની ગાડું જોડ્યું છે. પહેલી વાર bhar ભર્યો ત્રાહા બાંગો. તો ગાડા ઉપરથી જો bhar ભરેલો છે, કેવું દેખાય બધી બાજુ. અહીંયા આપણો મેળો. આવડું ગમતું bhar ભર્યું ઝીણકું અમથું. પહેલી વાર ભર્યું, કહીજો કોઈને કઈ ખબર પડતી હોય તો કેવું ભરાણું. મને તો બરોબર લાગે. હવે જો જાહેર વાટી દોઢ ક્યાર વટાઈ ગયો, એક બાકી. ઉનાળામાં જો તલ્લી આપણે હજી પરમદી પાઈ દીધી, પાછી આવી લંઘાઈ જાય છે, પાછી પાવાનું ચાલુ કરી દીધું છે આપણે. જો આમથી પાણી આવેલું, હવે અડધી પી ગઈ, અડધી બાકી છે. પછી ગાડું લઈને ઘરે જવાનું છે. તો હાલો અત્યારે વાગી ગયા 8 ને હું જાઉં છું વાડીએ. હા, મોટા શિંગડા વાળો વાડીએ. તો એ ખાતર ને એવું નાખતો હતો, પણ ખાતર વાળા હાથ હતા એટલે શૂટિંગ નહોતું કર્યું અને અત્યારે જાઉં છું વાડીએ.